મારા બધા દર્શકોને બાપા સીતારામ. ગાંધીનગરમાં આજે બેઠક મળી અને એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે જોરદાર કદાચ આવતીકાલે રાહત પેકેજની જાહેરાત થાય. આજે રાહત પેકેજના કેટલાક નીતિ નિયમ કેવી રીતે આપવું, શું ક્રાઇટેરિયા રાખવો, એ બધું નક્કી થયું ને એને આખરી ઓપ આપીને નક્કી કરવામાં આવ્યું કદાચ આવતીકાલે સરકારે જાહેર કરી દે. પરંતુ કોથળામાંથી બાગડ બિલ્લા કાઢવાની આદત ધરાવતી આ સરકાર શું આવતીકાલે એવું પેકેજ જાહેર કરશે કે ખેડૂતો ખુશખુશાલ થઈ જશે અને પોતાના ખેતરમાં ઊભા ઊભા ઠેકડા મારવા મળશે? ખેડૂતોને આ રાહત પેકેજમાં શું મળવાનું છે અથવા તો શું મળી શકે એની સરળ ભાષામાં ચર્ચા કરીએ. આપ નિષ્કર્ષ જોઈ રહ્યા છો અને મારું નામ છે નિશિત રાજુ. સૌથી પહેલા તો એ સમજો કે આ રાહત પેકેજ કેવું હોઈ શકે અથવા તો શું અપેક્ષા રાખી શકાય. જો રાહત પેકેજ મારા મત પ્રમાણે સારું હશે, હું એટલા માટે કહું છું કારણ કે આ વખતે ખેડૂતોએ સરકારના નાકમાં દમ કરી દીધો છે. ખેડૂતોએ પોતાનો અવાજ ઉઠાવીને કહ્યું છે કે ભાઈ અમારું બધું જ પલળી ગયું છે, નુકસાન મોટું છે, એટલે સરકાર હવે સમજે, નહીં તો અમે સમજી જઈશું તો સરકાર સમજવા જેવી રહેશે નહીં નજીકના ભવિષ્યમાં. બીજો મુદ્દો શા માટે સારું લાગે છે એટલા માટે પણ કારણ કે આ વખતે વિરોધ પક્ષે પણ બરોબરનો ચોંટીઓ ભરવાનો પ્રયાસ કર્યો છે, એટલે સરકાર પ્રેશરમાં તો છે જ. અને ત્રીજું કારણ, સરકાર એવું કોઈ રિસ્ક લેવા માંગતી નથી કે એમના રાહત પેકેજના જાહેર થયા બાદ સરકાર પર માછલા ધોવાય, સરકાર પર આરોપ લાગે અને પછી એમને રાજકીય દ્રષ્ટિકોણથી પણ નુકસાન જાય. આ બે ત્રણ કારણ છે એના માટે લાગે છે કે કદાચ જે રાહત પેકેજ જાહેર થશે એ સારું હોઈ શકે છે. પરંતુ શંકા ક્યાં જાય છે, ડાઉટ કઈ વાતનો છે? ડાઉટ એ વાતનો છે કે સરકાર જે આ દર વર્ષે સર્વે કરે છે એમાંથી કેટલાય કેટલીય વખત કેટલાક વિસ્તાર એવા રહી જાય છે જ્યાં વધુ પડતું નુકસાન છે, પરંતુ એમને રાહત પેકેજથી જે રાહત મળવી જોઈએ રાહત મળતી નથી. અને આ જ સર્વેના કારણે કેટલાક ખેડૂતો ખુશખુશાલ પણ થઈ જાય છે, પરંતુ એની સંભાવના ખૂબ ઓછી છે કે સરકાર કોઈ રાહત પેકેજ આપે અને ખેડૂતો હરખ ઘેલા થઈ જાય, હરખના ગાંડા થઈ જાય અને પછી એ ડિસ્કો કરવા માંડે કે ઓહો સરકારે તો અમને બહુ બધું આપી દીધું. એવી અપેક્ષા આ રાહત પેકેજથી અત્યાર સુધી ખેડૂતોએ કોઈ દી રાખી નથી. હવે કેટલાક લોકો એવું કહી રહ્યા છે કે ઐતિહાસિક આ રાહત પેકેજ હશે.
ઐતિહાસિક રાહત પેકેજનો મતલબ શું? ઐતિહાસિક રાહત પેકેજ એટલે અત્યાર સુધી કોઈ દિવસ એવું પેકેજ જાહેર ન થયું હોય, કોઈ દિવસ એવી ખેડૂતોને મદદ ન મળી હોય એવી મદદ. તો એના તો બે મતલબ થાય. સૌથી પહેલો તો એ સાબિત થાય કે અત્યાર સુધી ખેડૂતોને એટલી મદદ સરકારે કરી જ નથી, અને બીજું કે ઐતિહાસિક એટલા માટે કારણ કે સાહેબ આ વખતે તો નુકસાની જ એવી છે, આ વખતે ખેડૂતોની પરિસ્થિતિ જ એવી છે કે ઐતિહાસિક લાગવા માંડશે. હવે ઐતિહાસિક આના શબ્દમાં અથવા તો આ રાહત પેકેજને ઐતિહાસિક કહેવું જોઈએ કે નહીં એ હું તમારા ઉપર છોડું છું, અથવા તો રાહત પેકેજ આવે ત્યારની વાત છે. પરંતુ જે પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે એના પરથી તો એવું લાગે છે કે સરકાર ભીંસમાં છે. સરકાર એ વાતથી સારી રીતે વાકેફ છે, એ જાણે છે કે જો ખેડૂતોને નારાજ કર્યા, આ રાજ્યના તાતને નારાજ કર્યા, તો શક્ય છે કે આવનારા સમયમાં આ જ જગતનો તાત એ દેખાડી દેશે અને નુકસાની એ ભારતીય જનતા પાર્ટીને ભોગવવાની આવશે, સરકારને ભોગવવાની આવશે. બીજી તરફ એક ડીંડક વિરોધ પક્ષનું પણ ચાલે છે. હું ડીંડક એટલા માટે કહું છું કારણ કે આ જ વિરોધ પક્ષના નેતાઓ તમારી નાની મોટી સમસ્યામાં ઊભા નહીં રહ્યા હોય અથવા તો દેખાતા નહીં હોય, પરંતુ જ્યારે એમને એમનો રાજકીય ફાયદો દેખાઈ રહ્યો છે ત્યારે રોજ એક પ્રેસ કોન્ફરન્સ, પત્રકાર પરિષદમાં નેતાઓ બાંગા મારતા તમને સંભળાશે. હું કોણ સારું કોણ ખરાબ એમાં પડવા માંગતો નથી, એ તમારે નક્કી કરવાનું છે. પરંતુ તમારે એક વાત તો જરૂર મારા ખેડૂતોએ સમજી જવાની જરૂર છે કે આ રાજ્યમાં હરેક વસ્તુ પર રાજનીતિ થાય છે, થતી આવી છે અને આગળ પણ થશે. જો આપણે ઉત્સાહમાં આવી, ગેલમાં આવી અથવા તો વ્યક્તિ ગમે છે એટલા માટે સાંભળીને જો એ વાતને સત્ય માનવા રહીશું તો એ નુકસાની તમારી ખુદની છે. અપેક્ષાઓના પહાડો બાંધી દઈશું અને પછી હાથમાં જ્યારે આવશે ત્યારે અફસોસ સિવાય હાથમાં કશું નહીં રહે. એટલે કહેવાનો મતલબ છે તમે ખુદ સક્ષમ છો, તમારા હાથમાં એ શક્તિ છે અને તમારા હાથમાં મતનો અધિકાર પણ છે, જેનાથી સફેદ લુગડાવાળા સમજી શકે કે હવે ખેડૂતો સાથે આપણે વર્તન કેવું કરવાનું છે, ખેડૂતોએ ખેડૂતોને કેટલા સાચવવાના છે. એટલે કોઈની વાતમાં આવ્યા વગર હકીકતને સામે રાખીને એ વાતનો વિચાર જરૂર કરજો કે આપણામાં શક્તિ કેટલી છે. રહી વાત રાહત પેકેજની, તો અંતમાં હું એટલું જ કહીશ કે આ રાહત પેકેજ હજી આવ્યું નથી ત્યાં સુધી એના વખાણ કરવા પણ યોગ્ય નથી અને એને ખરાબ કહેવું, ભૂંડું કહેવું પણ યોગ્ય નથી, કારણ કે આપણો એક જ ઉદ્દેશ છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે એનું એમને વળતર મળે. ખેડૂતો જે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે એ ખેડૂતો ફરી બેઠા થાય, ફરી પાક વાવે અને ફરી લોકોના, આ રાજ્યના, આ દેશના તમામ લોકોના પેટ સુધી એ અન્નનો દાણો પહોંચાડે. પરંતુ રાજનીતિની આ રાજકીય મુજરામાં મૂળ વાત લોકો ભૂલા તમને ભૂલવાડી દે એટલા એક્સપર્ટ તો થઈ જ ગયા છે, પરંતુ આપણે એટલા મૂર્ખ નથી બનવાનું કે રાજનીતિના આ ચીચિયારીઓમાં આપણે મૂળ મુદ્દાઓ ભૂલી જઈએ. મૂળ મુદ્દો છે ખેડૂતોનું સારું થવું, ભલું થવું અને એમને સહાય મળવી. જો સરકાર સહાય કરે છે તો એ સહાયને સારી હોય તો સ્વીકારીશું અને જો ખરાબ હશે તો વારંવાર આલોચના પણ કરીશું. તમારો શું વિચાર છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.